મોડાસાના મેઘરજ રોડ પર ખુલ્લી જગ્યામાં શ્રમિક યુવકની છરીના ઘા ઝીકી હત્યા.
મોડાસાના મેઘરજ રોડ પર આવેલા કુમકુમ પાર્ટી પ્લોટ પાછળ ખુલ્લી જગ્યામાં શ્રમિકો ઝૂંપડા બનાવી જીવન નિર્વાહ ચલાવે છે. શનિવારે રાત્રિના સુમારે મધ્યપ્રદેશના પઠેરા ગામનો ઉંધલસિંહ બિસ્કુટલાલ પારધી નામનો શ્રમિક અન્ય રાજુભાઈ રમેશભાઈ શ્રમિક વચ્ચે ખુલ્લી જગ્યામાં ઝૂંપડું બાંધવા ઝઘડતા ઝઘડતા સરતાનભાઈ રમેશભાઈ પલાસના ઝૂંપડા બાજુ આવતા યુવકે દૂર જઈ બબાલ કરવાનું જણાવતા ઉદલસિંહ બિસ્કુટલાલ પારધી એકાએક ઉશ્કેરાઈ જઈ યુવકના છાતીના ભાગે છરી ભોંકી દેતા યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. હત્યારો ફરાર થઈ ગયો હતો. યુવકની હત્યાને પગલે આજુબાજુમાંથી લોકો દોડી આવ્યા હતા. 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ મારફતે સાર્વજનિક હોસ્પિટલમાં ખસેડાયો હતો. ફરજ પરના તબીબોએ મૃત જાહેર કરતા શ્રમિક પરિવારમાં રોકારોક મચી ગઈ હતી. હત્યાના પગલે દોડી આવેલી મોડાસા રૂરલ પોલીસ મૃતક સરતાનભાઈની માતા લલિતાબેન રમેશભાઈ પલાસ હાલ રહે કુમકુમ પાર્ટી પ્લોટ પાછળની ફરિયાદના આધારે ઉધલસિંહ બિસ્કુટલાલ પારધી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ઝડપી પાડ્યો હતો.
ગઈ તારીખ 12/1/2019ના રોજ રાત્રે 19:30 વાગ્યાના સુમારે ફરિયાદી લલિતાબેન વાઇફ ઓફ રમેશભાઈ પલાશ, કે જેઓ મૂળ ગરબાડાના વતની છે, તેઓએ એક ફરિયાદ રજીસ્ટર કરાવી છે. ફરિયાદની વિગત એવી છે કે આ કામના ભોગ બનનાર પોતાના ઘરના છાપરાની બહાર બેઠેલા હતા અને તે સમય દરમિયાન આરોપી અને અન્ય સાહેદો છાપરું બનાવવાની બાબતમાં બબાલ કરતા કરતા ફરિયાદી ભોગ બનનારના ઘરની પાસે આવ્યા, ત્યારે ભોગ બનનારે તેઓને અહીંયા ઝઘડો નહીં કરો એવું ટોકતા આરોપી ઉદલસિંહ બિસ્કુટલાલ પારધી, જેઓ મધ્યપ્રદેશના રહેવાસી છે, તેઓએ પોતાના હાથમાંની છરી ભોગ બનનારને મારી દીધેલી અને ભોગ બનનારનું મૃત્યુ થયેલ છે. આ કામે 302 105 જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ પીએસઆઈ શ્રી વ્યાસ કરી રહેલ છે અને આરોપીને વહેલી સવારે 4:30 વાગે અરેસ્ટ કરી લેવામાં આવ્યો છે. આરોપીની વિશેષ પૂછપરછ ચાલુ છે.
Vaibhav Rathod, KTV news Gujarati, Modasa.